સુખ હોય ને સુખ, એટલે સુખની કદર ના હોય.
એટલે ના હોય
કદર ના થાય.
જ્યારે દુઃખ આવે ને ત્યારે સુખ શું હતું ને એ ખબર પડે.
એ ખબર.
હવે
એક વાત છે, વિચરતી જાતિ સમર્થન મંચ દ્વારા સંતોષકારક કામ થયું છે. આવું ગવર્મેન્ટનું પણ કોઈ દિવસ અમે કામ જોયું નથી, ભ્રષ્ટાચાર રહિત અને આવું કામ એક વાત છે. અમને ખૂબ એક વાત અમે સાથ અને સહયોગ આપ્યો. આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
બેન, આ તળાવ અમારે ઈચ્છા એની છે કે આ તળાવ ભરાય તો ગામમાં સો ટકા બોર બંધ.
રવિયાણા બહુ જ મજાનું અને અતિશય પ્રિય ગામ એવું કહી શકું. ઘણા વખત પહેલાં જ્યારે તળાવો ગળાવાની આખી મુહિમ શરૂ કરી ત્યારે રવિયાણામાં આવેલા અને એ વખતે પહેલી વખતે ગામને કીધેલું કે તમે ફાળો આપો અને પૈસા તમે આપો, માટી તમે ઉપાડો, અમે થોડા ઘણા ખર્ચીએ પણ ભેગા મળીને આપણે તળાવ કરીએ. અને તમારું ગામ પહેલું કે જેણે એકદમ રાજીપો બતાવ્યો હોય અને ગામની નિશાળમાં અમારી મિટિંગ થઈ હતી અને લગભગ બે અઢી લાખ રૂપિયા ગામે ભેગા કરેલા. સામાન્ય રીતે વર્ષોના એક્સપિરિયન્સ એ પ્રકારના કે તળાવ ગાળવાનું બનાસકાંઠામાં જ્યાં શરૂ કર્યું ત્યારે લોકો કહેતા હતા, બેન આ તળાવ બતાવી દીધું, માટી તમે ઉપાડ લો, જ્યાં નાખવી હોય ત્યાં નાખો, ના મળતી હોય જગ્યા તમે બતાવીએ. એમાં રવિયાણા જરાક નોખું હતું અને કદાચ ભૂખ પણ હતી એવું કહી શકાય. પાણીના તળ સખત ઊંડા ગયેલા અને એટલે તળાવ અમારા ગામમાં ગાળો એ માટેની આમ લાલ જાજમ પાથરીને અમને બોલાવેલા અને વાતો પણ કરેલી. કદાચ શરૂઆતમાં એવી સમજ પડી રહી હતી ખેડૂતોને, પણ ક્યાંક હજી પરિસ્થિતિના કારણે તૈયારી બહુ નહોતી એ બધામાં. તો રવિયાણા નોખું હતું અને એક તળાવ પછી બીજું ગાળ્યું અને આજે આ ત્રીજું તળાવ. એટલે આમ પહેલાં ગામોની ઉમેદભાઈ આપણા કેટલા તળાવો હતા આમ દરેક તળાવ, અને તળાવો દરેક ગામમાં પાંચ પાંચ સાત સાત હોવા પાછળનું મહત્વ શું હતું જરાક તમે કહો એમ.
બેન, એ સમયમાં એવું હતું કે પાણીની તંગી હતી. એ સમયમાં પાણી પીવા માટેનો તળાવનો ઉપયોગ થતો હતો, પશુને પાવા માટે પણ થતો હતો, નાહવા માટે થતો હતો.
હમ
તમામ તમામ ઉપયોગ બોર ત્યાં એ સમયમાં નહોતા.
બરાબર છે.
એ સમય માટે પાણીની બહુ જરૂરિયાત હતી, એટલે પાણીની બહુ તળાવોની પણ એ સમયમાં આવશ્યકતા હતી.
એટલે ગામમાં મિનિમમ પાંચથી સાત સાત તળાવો હતા.
ના બેન, અમારે તો એવું હતું, અમારે તો બે તળાવ ગામને અડીને છે.
હા,
એક પીવા માટે હતું અને એક પશુપાલનને પીવા માટે, નાહવા ધોવા માટે.
બરાબર છે. હા હા હા.
બે એ સમયમાં બે તળાવ હતા,
એટલે આમ તો લગભગ ગામોમાં ગામ તળાવ અને સીમ તળાવ, હા, એવી રીતના.
ચાર પાંચ તળાવ અમારે ખરા. પણ એ બેન, એ સમયમાં કોઈ લોકોએ ગળાયેલા નહીં, કોઈ ગળાવાની કોઈ ગવર્મેન્ટની આવી કોઈ સુવિધા કોઈ લોકો જાણતા નહોતા.
નહીં, બરાબર બરાબર છે,
એટલે તળાવ હતા પણ હાવ શીસરા હતા, કોઈ ઊંડાઈ કે એવું કશું જ નહોતું.
બરાબર છે. નહોતું,
એટલે થોડા સમય પાણી રહે અને પછી લોકોને જતું રહે, એટલે તકલીફ પડે.
જતું રહે. તો તળાવો ગાળવાના બંધ કર્યા આપણે પછી કેટલા ફૂટે પહોંચ્યું આપણું પાણીનું તળ?
બેન, અત્યારે તો સાતસો સાડી સાતસો ફૂટ ઊંડું તળાવ ભાઈ પાણી અમારે બોરના હતા.
બરાબર છે.
અને અમારા ગામમાં જ્યારથી આ તળાવ તમે ગાળ્યા નર્મદાનું પાણી આવ્યું ને, લગભગ મને એવું ખ્યાલ છે કે બે વર્ષથી અમારે કોઈ કોલમ નોખવી નથી પડતી, ઉતારવાની જરૂર.
નવું ઉતારવાની જરૂર ના પડી. બોર કેટલા હશે આપણા ગામમાં?
બોર હશે બેન, અમારા ગામમાં પંચોતેર એંસી બોર હશે, બરાબર, હા બ્યાસી જેવા બોર હશે, પણ દસેક બોર હાલ ચાલુ હશે.
બરાબર છે, બ્યાસી જેવા બોર ખરા. બરાબર છે.
બાકીના બોર તો નર્મદાથી જ અમારા લગભગ ખેતીથી ખેતી થાય છે બેન.
આ તળાવ ગળ્યા પછી આપણે ચા પીતા હતા ત્યારે તમે સરસ વાત કરી કે જો આ ગળાઈ જાય અને પાણીથી ભરાય તો અમારા ગામમાં બોરને તમે
હમ. બેન, આ તળાવ અમારે ઈચ્છા એની છે કે આ તળાવ ભરાય તો ગામમાં સો ટકા બોર બંધ.
આ ભરાય તો તો આ ફાયદો દેખાય છે તોય આપણે ફાળા માટે
હા,
બેન
અને નજીક જ છે
તૈયાર.
એક વાત કહું,
પાછું.
હા કહો.
એક એક વાત.
આ ખોડા ગામ છે ને ત્યાં જ છે એનો વાલ ને ને.
હા,
એમ નહીં, સુખ હોય ને સુખ, એટલે સુખની કદર ના હોય.
એટલે ના હોય
કદર ના થાય.
જ્યારે દુઃખ આવે ને ત્યારે સુખ શું હતું ને એ ખબર પડે એમ.
એ ખબર પડે
હવે તમે બેન આ કીધું, એક એક મુદ્દો મૂકું એટલે તમને જ્ઞાન મને નથી પણ તો તમે પાસેથી મળે એમ.
થાય. ના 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 ના, તમે કહી શકો.
આપણા વડીલો હતા ને, વડીલો મારા બાપાના બાપાના, આ તો હોય ને એવું ઉદાહરણ છે કે એમણે મજૂરી કરીને ગાડું લાવ્યું.
હા હા,
તાર ગાડું લાવ્યું ને તારી એને એટલો બધો ગર્વ હતો ને કે આ આપે તો બહુ મોટું કામ કરી નાખ્યું.
કામ કર્યું, બરાબર.
એના પછી બીજી પેટી આવી ને નારાયણભાઈ, બીજી પેટી આવી ને એટલે ગાડી લાવી. એટલે એમ શું કે હા આપણે તો ખૂબ પ્રગતિ કરી.
સુખી, બરાબર છે.
એના કરતાં એનાથી હાઈફાઈ ગાડી લઈ. એમ કરતાં કરતાં છેલ્લે એરોપ્લેનમાં બેઠા. એરોપ્લેનમાં પછી મુસાફરી થઈ જઈને એરોપ્લેન લાવ્યું એટલે કેટલો પાવર હતો.
હરખ થયો, બરાબર છે.
પણ પછી શું,
પતી ગયું પછી સુખની ચરમસીમા આવી ગઈ.
પછી પાછું એનું એરોપ્લેન પાછું રિવીસ. એટલે કહેવાનો મિનિંગ, જ્યાં જેટલી પરિશ્રમ હતો ને હવે પરિશ્રમ બંધ થઈ ગયો છે બેન.
બરાબર છે.
હવેનો જે આપણે જમજમ પેઢી જાય ને એમ પરિશ્રમ બંધ થઈ ગયો.
એટલે આમાં એવું થયું કે રવિયાણાનું આપણા પહેલા તળાવ કર્યું એટલે ભૂખ હતી.
હા, ભૂખ એટલે અમને એટલી ભૂખ હતી ને કોઈ સીમા નહીં એટલે.
આ તળાવ ગળ્યા પછી આપણે ચા પીતા હતા ત્યારે તમે સરસ વાત કરી કે જો આ ગળાઈ જાય અને પાણીથી ભરાય તો અમારા ગામમાં બોરને તમે
હમ. બેન, જો આ તળાવ જો અમારે નર્મદાથી તમે ગાળો અને ભરાઈ જાય તો અમારા સો સો ટકા બોરથી પિયત બંધ થઈ જશે.
હમ હા બરાબર છે.
અને આ જે સરકારશ્રીની નર્મદાની યોજના છે ને એના મારફતથી તમામ જમીનનું પિયત થશે.
એટલે એક સરસ મજાનું ગામની હું વાત કરું. મધ્યપ્રદેશનો દેવાસ જિલ્લો અને દેવાસ જિલ્લાના લોકો આપણા જેવા દુઃખી, પાણીના તળ બહુ નીચા જતા રહેલા બોરના જ કારણે. અને પછી બધા જ મંડ્યા, આપણને તો માં રેવા એટલે નર્મદાનું પાણી મળ્યું, પણ ત્યાં નર્મદાનું પાણી નહોતું મળ્યું, પણ ખેડૂતોએ પોતાના ખેતરોમાં ખેત તલાવડી, તળાવો ઊંડા કર્યા અને એક એક ખેડૂતે પોતાનું જેમ પંદર વીઘા જમીનનો માલિક હોય ને તો એ બે વીઘા ખેત તલાવડી બને, એટલે તળા તલાવડીઓનો આખો જિલ્લો બન્યો. અને પછી એક પરિસ્થિતિ એવી આવી પાંચ દસ વર્ષમાં કે દેવાસ જિલ્લામાં બોરવેલની સ્મશાન યાત્રા કાઢી એ લોકોએ કે હવે અમારે નથી જોતા એમ. તો ભવિષ્યમાં રવિયાણામાંથી મને એમ છે કે આ તળાવ જો ભરાશે તો બોરવેલની સ્મશાન યાત્રા અહીંયા કાઢવાનો વખત આવે. અને આ આદર્શ પરિસ્થિતિ છે. બોરવેલ જ્યારે જરૂરી હતા ત્યારે આપણે એનો ઉપયોગ કર્યો, પણ દોહન બહુ કર્યું આપણે, એનાથી પાણી બહુ કાઢ્યા, બરાબર, પણ એનાથી સમૃદ્ધિ પણ આવી ને.
અને પહેલાં ચોમાસું જ ખેતી બનાસકાંઠામાં થતી અને બનાસકાંઠા શું દરેક વિસ્તારોમાં જ્યાં પાણી નથી, નદીઓ વહેતી હોય ને એની આસપાસમાં હોય તો બાર માસ ખેતી થાય, નહીં તો ચોમાસું જ. પણ બોરવેલ આવવાથી હરિયાળી થઈ, બે બે ત્રણ ત્રણ પાક લેતા થયા આપણે અને સુખાકારી પણ વધી અને એના જ કારણે પછી કેટલા ફૂટે પહોંચ્યા આપણે?
અત્યારે બેન એક હજારે અત્યારે બોર તો કરવા જ પડે છે અને સાતસો ફૂટે પાણી છે અત્યારે.
બરાબર છે, બિલકુલ બિલકુલ.
હમ.
ફાયદો થયો કે અમારે જો બોરમાં બે મહિનાની અંદર એક કોલમ પાહવી પડતી, દસ ફૂટ પાહવો પડતો, એ આખું બંધ થઈ ગયું.
અચ્છા, હમ
પછી તળાવમાંથી પચાસ પંપ મિલેલા છે, એટલે આખી સેમ નર્મદાને પાણી પીવે છે.
હા,
એટલે તળાવ ગાલ્યું ને તળાવ ભરાણું એનાથી એટલે મોટો ફાયદો થયો.
બરાબર છે. તળ ઉપર આયા એવું થયું કે
તળ ઉપર ને પણ તળ હસવાઈ રહ્યા છે.
કેટલા ફૂટે આપણે છે તળ અત્યારે?
ઓન તળ તળ છે અમારે સાતસો ફૂટે, એ હચવાઈ ગયું.
એટલે હચવાઈ ગયું અત્યારે પણ ધીરે ધીરે મારા ખ્યાલથી કોલમ નહીં નાખ.
નકે જો તળાવ નર્મદાનું પાણી ના આવ્યું હોત, તળાવ ના ગળાણું હોત, તો અમારે અત્યારે હજાર ફૂટ જતું રહ્યું હોત.
બરાબર છે, બરાબર છે.
મોટો ફાયદો છે.
તો આવી પરિસ્થિતિ નિર્માણ પામી. તળાવ એક માત્ર જરિયો છે જે રિચાર્જનું કામ કરે છે અને રિચાર્જની આખી વ્યવસ્થા, તળાવ જો આપણા સરસ મજાના ભરેલા રહે, ગળાયેલા રહે તો પાણીના તળ બરાબર સચવાઈ રહે છે. આ નર્મદાના કેનાલના પાણીથી, પાઇપલાઇનથી આ ગામના બે તળાવો તો અમે ગાળ્યા, એ સરસ ભરાયા, ત્રીજું પણ ગાળી રહ્યા છે, એ પણ સરસ મજાની રીતે ભરાવાનું છે. આનંદ છે, લોકો ફાળો આપે એ માટે પણ વાત કરી છે, તો બધા ભેગા થઈને કંઈક પૈસા પણ પોતાની રીતે નાખે, પોતે નાખ્યા હોય ને પાંચ રૂપિયા તો એની કિંમત વધારે હોય, એની વેલ્યુ વધારે હોય. તમારે શું કહેવું હતું? મને હમણાં આવતા આવતા વાતો કરતા હતા એ કયો.
એ તો બેન હું એમ કહેતો હતો કે અત્યારે બધા આજે સરવઈનો એક વીઘો જમીન છે એવું કદાચ પાંચ પાંચ ફૂટ આગળ હાકા પાછા કરે. પહેલાં આપણા ભારત દેશના લોકલાડીલા આપણા સરદાર પટેલ સાહેબ પાંચસો ને બ્યાસી રજવાડા એક કર્યા હતા, તો રોણીઓને એમ કહેતા કે સરદાર પટેલ આવ્યા છે અમારા ઘોડા એને અર્પણ છે, તો આ તો આપણા દરેકના હિત માટે છે અને દરેક જીવજંતુ માટે પાણીનો સંગ્રહ થાય અને આપણે તળ પણ હસવાઈ રહે.
હિત માટે છે, બરાબર છે,
એટલા માટે મારું એવું કહેવું છે કે બબે ફૂટ હાકા પાછા ખસી અને મને મોટું વિશાળ કરે એવી મારી અપેક્ષા છે.
બરાબર છે. તો સરસ ગામ એકદમ.
બીજું પણ બેન, બીજું પણ કોઈ રાજકીય મુદ્દો નહીં.
હા,
આ તો મોદી સાહેબ જો ના નહેર ચાલુ ના કરી હોય ને તો અમારે બનાસકાંઠામાં અમેરિકાના વૈજ્ઞાનિક આગાહી કરી હતી કે આ રેગિસ્તાન, આ સમય રેગિસ્તાન બની જાય છે.
બરાબર છે, બરાબર છે.
તો આ નહેર ના આવી હોત ને તો આ અત્યારે રેગિસ્તાન હતું, અમારે બારે પલાયન કરવું પડે.
તો બરાબર, પણ આ તો એટલે હકીકત જ છે
હિજરત કરવી પડે તેમ
આ બારે હિજરત કરવી પડે એટલે ખૂબ ખૂબ.
આમાં તો, કેમ કે હિજરત થયેલી છે.
હા,
તમે જોશો તો સુઈગામ વાવ કેટલા બધા વિસ્તારમાંથી ખેડૂતો બહાર નીકળી ગયેલા.
એ બધા ઓયા હતા, એ બધા ઓયા હતા બેન. અત્યારે એ લીલા લહેર
એમને પીવા બેન પાણી નથી, જમીનની વાત તો બાદમાં રહી, પણ એને પીવા લાયક નથી.
બરાબર છે, બરાબર છે. નથી. અમારો ફાળો કેવો લાગ્યો એ કયો તમે?
આ તમારો બેન ખૂબ ફાળો છે, પણ તમે અમારે પોણી અમે ભર્યું, કદાચ જો તમે ના ગાળ્યું હોત તો અમે પોણી રોજ છે.
અમે તળાવોનું કામ શરૂ કર્યું.
એટલે મેઇન ફાળો તો તમારો છે ને બેન.
ના સાચ ના,
માટલું હોય ત્યારે પાણી ભરે કે ના ભરે?
હા, ના હોય તો
આટલું હોય, આટલું ના હોય શું પાણી ભરે બેન?
ચકલે ગમે એટલું આવતું હોય પણ શું કામનું?
ના, સાચી વાત છે. એટલે મને આ સવાલ આપણી આત્મશ્લાઘા ન કરવાની હોય કે તમે અમારા વખાણ કરો, પણ આ કહેવા પાછળનું તાત્પર્ય એ છે કે તળાવથી બહુ જ બધા લોકોને, બહુ બધા જીવોને ફાયદો થાય છે, માત્ર મનુષ્યની વાત નથી. તો અનેક સ્વજનો જેમને કુદરતે ધન સંપદા આપી છે એ પરિવારો પણ જો આપણી સાથે જોડાય તો આવા અનેક તળાવોને આપણી જરૂર છે. આ મુંબઈમાં રહેતા આશીષભાઈ મહેતા, અમે રાજાભાઈ કહીએ છીએ, એમની મદદથી આ તળાવ ગળાઈ રહ્યું છે. એ તો મુંબઈમાં બેઠા છે, દૂર છે, એ કદાચ અહીંથી એક લોટો પાણી પણ પીવા નથી આવવાના, પણ એ પાણીના મહત્ત્વને સમજે છે, એ જળના મહત્ત્વને સમજે છે અને જલ મંદિરના નિર્માણ કેમ જરૂરી છે એ સમજે છે. એટલે એમણે આ તળાવ ઊંડા કરવા માટે મદદ કરવાનું નક્કી કર્યું છે. તો તમે સૌ પણ આમાં જોડાઓ. એક એક તળાવ, પેલું કે માતા પિતાની સ્મૃતિમાં બીજી બધી જગ્યાએ આપણે તકતી લગાડીએ, પણ આવી જલ મંદિરના નામની તકતીઓ લાગે એ ઉત્તમ છે અને લગાડવી જોઈએ એવું અમે માનીએ છીએ. આપણે લગભગ બસો ને બાવન તળાવ લાસ્ટ યર સુધી આપણે પૂરા કર્યા અને આ વર્ષના કેટલા અત્યાર સુધી પાછા થઈ ગયા સિઝનના
અ, આ વખતના આપણે જે શરૂઆત કર્યું ત્યારથી અત્યાર સુધી આપણે અગિયારેક તળાવો પૂરા કર્યા છે અને હજુ પણ આપણે વધારે તળાવો કરીશું.
કર્યા? લગભગ એવું છે કે પચાસેક તળાવો થાય એવી અમારી ભાવના છે. અમારા કાર્યકર છે નારણભાઈ, અને લગભગ ત્રણસોનો ટાર્ગેટ અમે પૂરો કરીશું તળાવમાં, સૌ સાથે રહેશો તો. તો બસ તમારા ગામમાં પણ રવિયાણાની જેમ જ જાગૃતિથી તળાવો ગળાવો એવું ઈચ્છે છે અને સૌ મદદમાં આવો એવું ઈચ્છે છે. અને સરકારને એ વિનંતી કે જ્યાંથી થાય ત્યાંથી અમારા તળાવો ગળાય તો એને ભરાવો તમે, તો વધારે બેનિફિટ થાય. Thank you.